શહેરના શાસ્ત્રીનગરથી વિઠ્ઠલવાડી જવાના રસ્તા ઉપર રિક્ષા ચાલકે એક સાયકલવાળાને અડફેટે લેતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ બનાવ બનતા નીલમબાગ પોલીસે રિક્ષા ચાલકને ઝડપી લીધો હતો. BHAVNAGAR શહેરના વિઠ્ઠલવાડીથી શાસ્ત્રીનગર જવાના રસ્તા ઉપર વહેલી સવારે અમૃતલાલ જગજીવનદાસ ટાકુલિયા સાયકલ લઈને જઈ રહ્યા હતા. તે દરમિયાન રિક્ષા ચાલક પૂર ઝડપે આવીને બેફિકરાઈથી ચલાવી સાયકલ સવાર વૃદ્ધને અડફેટે લીધા હતા. તે દરમિયાન 108 મારફતે સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ બનાવ બનતા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાતા નીલમબાગ પોલીસે રિક્ષા ચાલક વિરુદ્ધ ગુનો નોંધી શખ્સને અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.